ભાભર હાઈવે પર દરરોજના મોટા પ્રમાણમાં લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો નીકળે છે, પરંતુ તંત્રને કેમ દેખાતા નથી એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભાભર શહેરમાં દસ કરતાં પણ વધારે સો મિલો આવેલી છે. હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરેલું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા સરહદી વિસ્તારમાં રણ નજીક આવેલું છે, ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ હતી, પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે. આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની ઢીલી નીતિ જવાબદાર હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે સરકારે પણ છ્યાસી જાતના વૃક્ષોના છેદન કરવાનો પરિપત્ર જાહેર કરેલ છે. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સોમિલો ઊભી કરી નાખી છે, ત્યારે લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડોપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. પરંતુ સરકાર ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજારો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે, પણ આમ જનતાના ટેક્સના પૈસા ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જના હજારો કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીમાં વૃક્ષના ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણ પાછળ ખર્ચ થઈ રહ્યા છે. બીજી બાજુ સેવાભાવી સંસ્થાઓ વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવાના પ્રયત્નો કરી રહી છે. આ અતિ ગરમી ભર્યા તાપમાન પાછળ વૃક્ષ છેદનનું કારણ છે. તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજે રોજ કેટલાય લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓની કેટલીય જાતિઓ છે જે આપણા વચ્ચેથી લુપ્ત થઈ રહી છે. ખરેખર આ લીલા વૃક્ષોનું આ રીતે છેદન થતું રહેશે તો આવનારા સમયમાં માણસ, પશુ પક્ષીઓનું શું થશે તે વિચારવાનું રહ્યું. સરકાર કોઈ નક્કર કાયદો લાવી આવી સોમિલો પર લગામ લગાવીને પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન કરે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.